હેલો મિત્રો, તો અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ વાડીએ. અને હા, તમને એમ થતું છે કે લારું લઈને ક્યાં જવાનું છે, તો આજે છે ને આપણે ટ્રેક્ટરને લારું બે લઈ જવાનું છે વાડીએ. આપણે શું લેવા જવાનું છે એ તો હું તમને આગળ કહું. અને હા, હું નાની હતી ને ત્યારે મારા પપ્પા મને મેળામાં નહોતા લઈ જતા, ઓલા કૂદકા મારા. એટલે જો અત્યારે રોજ મારે કૂદકા મારવા છે. અને હા, તમારે પણ કૂદકા મારવા હોય તો આવી જાયજો અમારા ટ્રેક્ટરમાં.
अच्छा, हमको सिखा रिया है।
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન હોય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. કારણ કે અત્યારે છે ને સુખ આવે છે ને દુઃખ આવે છે, તો સુખ દુઃખમાં હંમેશા બેને છે ને ભાગ લેવો પડે. તો બધાને સુખ નથી હોતું, અમુકને દુઃખ પણ હોય છે ને દુઃખ હોય એને સુખ હોય, સુખ હોય પછી દુઃખ, એવી રીતે સુખ પછી દુઃખ, એવી રીતે ચાલુ જ રહેવાનું છે. જિંદગી એવી રીતે જ આપણે પસાર કરવાની છે. તો આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને લગ્ન બધા હવે પૂરા થયા. આદિ લગ્ન તો હે ને લગ્ન જ નકરા ચાલુ હતા, એક જ ધારા લગ્ન જ હતા. તો આ વર્ષ જેટલા લગ્ન આવ્યા છે ને એટલા તો એકેય વર્ષ નથી આવ્યા. જો લગ્ન પછીના પહેલી વાર એટલા લગ્ન આવ્યા છે અને ઘણા બધા ઓણ છે ને નકરા લગ્ન જ એક જ ધારા ચાલુ હતા. તો અત્યારે છેલ્લે છેલ્લે હવે બાકી ગયા લગ્ન બધાય અને હવે છેલ્લા લગ્ન હતા તો પૂરા થઈ ગયા ને હવે પાછા લગ્ન કરી અને પાછા આપણે આવતા રહ્યા છે રેગ્યુલર આપણી ડ્યુટી, જે નોકરી કરવી છે એ. તો જો અત્યારે તો છે ને આપણે અજમાનું જે કાઢ્યો હતો ને અજમો, જો કે મેં તમને અજમો નથી દેખાડ્યો, પણ આગળ વ્લોગમાં બના રહેજો કે કેટલો અજમો થયો છે ને એ પણ તમને કહીશ. અને હા, જોખી તો વાળો છે, જોખીને હે ને મેકી દીધેલો છે, પણ તોય તમે આગળ વ્લોગમાં બના રહેજો, તમને કેટલો થયો છે એ હું તમને કહીશ. અને હા, આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ આ અજમાનું જે ઢૂસું આવે ઢૂસું, આ અમારા આ બાજુ તો ઢૂસું કહે છે, પણ અમારી બાજુ છે ને કુંવળ કે, અહીંયા પપ્પાની બાજુ કુંવળ કે, અહીંયા ઢૂસું કે એમ. તો જો આ ઢૂસું છે ને આપણે ભરવાનું છે. તો એક અહીંયા ઢગલો છે, એક આમ સામે ઢગલો છે, આમ બે ત્રણ એ બાજુના ઢગલા છે એમ. તો એ ઢગલા છે ને બધા આપણે હજુ ભરવાના છે. હા, તમને એમ થતું હશે કે આ ઢગલાને શું ભરીને કરશે એમ. તો આને છે ને આપણે જે આપણે પડખે જે વાડી છે ત્યાં આપણે આ ઘરની વાડી છે ને ત્યાં બધા ભરી ભરીને હે મોટો ઢગલો કરવાનો. ત્યાં આપણે થોડોક વાડો છે ને ત્યાં તો બધું અત્યારે જો ટ્રેક્ટર લઈને આવી ગયા ને ત્યાં ભરી અને ત્યાં નાખી દેવાનું છે. કારણ કે આને છે ને ચોમાસામાં ઢોરા હેઠે બહુ જો કે ત્યારે ધૂળ તો બહુ હૂકી હોય નહીં, એટલા માટે છે ને ધૂળ ન નાખવી પડે, એટલે એની નીચે ઢોરા હેઠે આવડો હે ને કૂસો ઢૂસું નાખવાનું. કુંવળ આવડે જોઈએ, મારા પપ્પાની બાજુ એ કુંવળ બોલે ને અહીંયા ઢૂસું કે એમ. તો આ ઢૂસું છે ને ભરી અને આપણે ન્યા નાખવાનું છે ને ન્યાથી ને આપણે પાછું ક્યારેક ક્યારેક જોતું હશે ને એ પ્રમાણે આપણે એ આપણી ગામ પાસે વાડી છે ત્યાં લઈ જવાનું છે, કારણ કે ઢોરા હેઠે નાખવા. અને હા, આનો છે ને ચોમાસામાં ધુમાડો બહુ મસ્તનો થાય, તો ધુમાડો છે ને ઢોરાને મચ્છર ન કરડે ને એટલા માટે ધુમાડો કરવાનો. તો એ ધુમાડો કરવા માટે છે ને આ ઢૂસો આપણે ભરવાનું છે. અને જો કે ન ભર્યું તો હાલે, અહીંથી જ હળગાવી દેવી તો પણ ચાલે, પણ હળગાવવાનું નથી. આ છે ને ભરી અને લઈ જવાનું છે. બીજા ખેતરોમાં તો આપણે બધું હળગાવી દીધું છે, પણ અહીંયા આપણે હળગાવવાનું નથી અને અહીંથી આપણે બધું ભરી લેવાનું છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, આપણે એ વાડીએ પણ જવાનું છે. અને હા, ત્યાં તલ કેવડા છે ને એ હું તમને કહીશ. આજે ઘણા બધા મોટા થઈ ગયા છે, હવે જો બહુ પાકમાં વાર નહીં લાગે, પણ હજુ તો જો કે એકાદ મહિનો જતો રહેશે, પણ તો એ ઘણા આમ તલ સારા થઈ ગયા મોટા, અમુક જગ્યાએ નાના, અમુક જગ્યાએ મોટા. તો હું તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, હું તમને તલ પણ આજે દેખાડીશ. હાલો મિત્રો, તો જો અત્યારે અમે અહીંયા હું બેસી ગઈ છું, કારણ કે બીજો આંટો નાખવા જાય. પહેલો એક તો નાખ્યા, પણ બીજો પણ નાખવા ગયા છે. અને એ પણ અમારી પડખે વાડી છે, ત્યાં આપણે તલ વાળા. જો કે મેં તમને તલનું કીધું હતું કે હું તમને છે ને તલ દેખાડીશ, પણ આપણે ત્યાં જવાનું નથી એટલા માટે આપણે તલ નથી દેખાડવા. આપણે બીજા બ્લોગમાં પણ આપણે દેખાડી દઈશું ને આ એ વાડી આપણે જવાનું થાય છે એટલે હું તમને દેખાડી દઈશ. અને આજ પણ થોડોક આમ પવન આવે છે એટલે થોડોક પવનનો પણ તમને અવાજ આવશે. પણ અત્યારે જો અમે નીચે બેસી ગયા છીએ અને પોરો ખાવા માટે, કારણ કે લારું લઈને આવે એટલે ભરવું પડે. જો કે અમારે અહીં લારું કહે છે, અમારા પપ્પાની બાજુ છે ને ટોયલી કહે, તો અહીંયા અમારે લારું કે એમ. તો લારું ભરી રહ્યું અને પાછા એ નાખવા ગયા છીએ અત્યારે. અને આપણે અહીંયા સાંયે મસ્ત મજાનો છાંયો છે ને ત્યાં બેસી ગયા છીએ ઓળી પાસે એમ. અને હજુ છે ને એક ભરી જવાનું છે, કારણ કે બે ન્યા નાખ્યા ને હવે એક છે ને ઘરે ભરી જવાનું છે. તો ખાલી ટ્રેક્ટર તો કંઈ લઈ ન જવાનું હોય, તો ત્યાં ભરી જવાનું હોય એટલા માટે. તો એ આપણે છે ને ભરીને પછી ઘેરે જવાનું છે. અત્યારે ઘણો બધો તડકો થઈ ગયો છે, પણ તડકો થાય કે ન થાય કામ તો ખેડૂતને કરવું જ પડે ને. તો આપણે ઘણો બધો. અને હા, તમને એક વાત કહેવાની હતી કે અજમો કેટલો થયો એ આપણે તમને આગળ દેખાડું છું હજુ કેટલો થયો છે એ. પણ અત્યારે હું એમાં તમને એક વાત કહેવા માંગુ ખેડૂત માટે. ખેડૂતને છે ને આમાં કેટલો વધે વધે આમ વધે છે ને એ તમને કહું એમ. તો ખેડૂતને છે ને આમાં આવી રીતે જો મહેનત કરવાની અને ઘણો બધો આપણે ધાર્યું હોય, આપણે ઉગે ને અહીંથી આપણે ધારીને મેકવે કે આટલો થાય છે એમ, પણ જેટલો આપણે ધાર્યો હોય ને એટલી વસ્તુ ન થાય. કારણ કે અમે આમાં ઘણો અજમો જોતા છે ને, અમે ઘણો એ 150 ઉપર તો અમે ધાર્યો હતો, પણ એટલો બધો ન થયો. હવે કારણ કે આમાં ઘણો બધો ઓછો થયો છે ને અજમા પ્રમાણે જમીન પ્રમાણે જોઈવી ને તો એટલો બધો ન થયો કહેવાય, કારણ કે આમાં 250, જો કે 250 આવડે 150 ઉપર તો જવો જ પડે એમ. એટલું 25 વીઘાનું ખેતર છે તો 150 ઉપર તો થવો પડે ને એમ. તો એટલો બધો આપણે અજમો થયો નથી, કારણ કે ઘણો બધો ઓછો રહ્યો છે એમ.
અને હા, આમાં તો તમે જોઈ દઈશું કે આપણે છે ને આ ખેતરે આદિવાસી મેકેલા હતા. તો આદિવાસી મેકેલા હતા, હવે એમને છે ને એ વહી ગયા છે. અત્યારે એમની નીપજ નીકળી અને એ જતા રહ્યા છે. અને જો કે જાતા નહોતા પણ તો એમે મેકલી દીધા, કારણ કે આયા ત્યારથી ને એ 500 ને 1000 અઠવાડિયું ન થાય ને તો 500 ને 1000, તોય ખાવાનું તો બધુંય અલગ, એ તો દુકાનેથી ન લે એ તો નોખું બધુંય. પણ આ અમથા જે આપણે કરિયાણા સિવાયના જે પૈસા એમને વાપરવા એટલા જોતા હતા, અને એટલા એ પૈસા 500 ને 1000, 500 ને 1000, બે દી નો થાય ને ત્યાં 500 ને 1000 એ લઈ જતા હતા. એટલા માટે અને આપતા હતા, પણ એમાં કંઈ ના નથી, એ પૈસા એમને વાપરવા આપતા હતા. તો એટલો રૂપિયો એ વાપરતા કે એની વાત જ નહોતો, એમને કંઈ વધારવાની આમ ગણતરી જ જરાય નહોતી. તો આદિ લગન જ્યારે અજમો નહોતો નીકળ્યો ને તો એ ઘડીક થઈને પૈસા માંગે, તો આપણે ખેડૂ રાખ્યા હોય તો એને પૈસા તો આપવા પડે, તો પૈસા વિના એનો હાલે. અને આપ્યા પછી બાદ એમને તો એમ જ હતું કે અમારે ઘણું બધું અજમામાં એમ કે વધશે એમ. તો અજમો પણ આમ ઓછો, જો કે મેં હજુ તમને કીધું નથી કેટલો થયો છે એમ, પણ આમ ગણો ને તો એમાં બધો થઈને અજમો છે ને 100 ઉપર 7 મણ જ ગયો, 100 107 મણ થયો. તો જમીન પ્રમાણે આમ ગણું ને તો એટલો બધો એ અજમો નથી થયો, ઓછો થયો છે એમ. તો એ ઓછો એને પછી અમે જોઈખો, એને એમ થયું કે આ ખેડૂત છે અને અમને પૈસા નથી આપતા એમ. પણ અમારા હિસાબ પહેલેથી ને એમને કર્યો ને તો એમને જોખી પણ દીધો અજમો કે આ તમ તાર વધે તો તમે લઈ જાઓ એમ. તો અમે જોખી અને જે ભાવ હાલતો એ ભાવે એમને ગણતરી કરી અને હિસાબ કરી દીધો. હિસાબ કરી દીધો ને તો એમાં છે ને 15,000 રૂપિયા અમારે લેવાના રહ્યા. હવે એટલી વપરાશ એમને હતી કે એની તો વાત જ ના પૂછો. તો 15,000 રૂપિયા અમારે લેવાના રહ્યા અને એમને જાવું હતું એમના દેશમાં, તો એમને જવા માટેના પૈસા એમની પાસે નહોતા. હવે આટલો બધો એમને ખર્ચ કરી નાખ્યો તો એ તો એમને અંદાજ જ નહોતો. તો બધો હિસાબ કર્યો પછી એમને ખબર પડી એમ. તો 15,000 અમારે તો માથે જ રહ્યા, દાળિયાના અમારે માથે રહ્યા, જો કે અમે રાખેલા હતા તોય તો દાળિયાના પણ અમારે ભરવા પડ્યા. હવે 15,000 રહ્યા ને અમારે જાતા કરવાના, 15,000 અમે અમારે નહીં સંભાળવાના. હામુના અમે 3,000 રૂપિયા એમને છે ને ભાડાના આપ્યા, કારણ કે અત્યાર સુધી એમને ખર્ચ એટલો કર્યો હતો કે એની તો વાત જ ના પૂછે. અને આમ પણ એમને હે ને આદિવાસીને વધારવાની જરાય ગણતરી જ નહોતી એમને. બે દી ન થાય ત્યાં 500 લઈ, અને 500 રૂપિયાની શું કરે ખબર છે? એ છે ને દારૂ પીવે, દારૂ પીવે ને એટલા માટે. તો દારૂ પીવા માટે એ છે ને પૈસો એટલો ખર્ચ કરતા કે એમને જ અંદાજ નહોતો. અને દારૂ પી પીને એવું બોલે એવું બોલે. પણ હવે અજમો વાવેલો હતો તે નીપજ નીકળે ત્યાં સુધી તો એમને રાખવા જ પડે, નકર અમારે છે ને આવું દારૂ ને એવું પીવે ને એ પસંદ જ નથી એમ. તો રાખવાની ગણતરી હતી જ નહીં અમારે પણ. અને આવી રીતે પીવે ને એટલા માટે, નકર તો અમારે તો ઘણા બધા રાખવા હતા, પણ એમાં એવું થાય આવી રીતે દારૂ ને એવું પીને બોલે એટલે એમાં પછી મજા ન આવે એમ. તો એટલા માટે એમને છે ને અત્યારે રજા દઈ દીધી, એમનો હિસાબ પણ કરી નાખ્યો અને હામુના અમારા 15,000 રૂપિયા રહ્યા એ અમારે હવે જાતા કરવાના.
તો આ છે મિત્રો અજમો, અને અજમો જોતા તમને તો એમ બધાને એમ લાગતું હશે આ હા કેવડો મોટો ઢગલો છે એમ, પણ એવડો મોટો ઢગલો છે પણ જોઈખો પછી ખબર પડી કે કેવડો ઢગલો હતો એમ. કારણ કે આમાં છે ને 100 મણ તો માંડ માંડ થયો, તો બધો જોખી પણ નાખ્યો હોય, પણ અત્યારે છે ને ઢાંકીને મેકવાનો હતો એટલે ઢાંક્યો જ છે ખાલી.
તો મિત્રો આવી કંઈક છે અમારા ખેડૂતની મહેનત. ગમે એટલી મહેનત કરી તો આવી રીતે છેલ્લે તો અમારે છે ને આવી રીતે આમ કંઈ વધે જ નહીં એમ. આમ ગણો તો બધોય ખર્ચો પહેલેથી વાવેતર કર્યું ત્યાંથી ટ્રેક્ટરથી માંડી બધોય ખર્ચો ગણ્યું તો વાહે કંઈ જ પણ વધતું નથી. પણ આ રીતે ખબર નહીં હવે ખેડૂતને છે ને આવી રીતે જો વસ્તુ પણ નીકળે સારી નીકળે તો ભાવ ન આવે, જ્યારે આપણે દઈ દેવી ને પછી ભાવ વધે. પછી શું કામના આપણે બધી નીપજું આવતી હોય અને પછી વેચવી તો ભાવ એના તો આવે નહીં, તો શું કરવાનું? આ બધા દાળિયાના ને બધાય છે ને આપણી માથે રહે એવું થાય. તો આમાં જો એવું થાય ખેડૂતને છે ને ઘણી બધી મહેનત કરવી પડે છે અને મહેનત કરવા છતાંય એમને સરકાર છે ને ભાવ નથી હરખા આપતા એમ. તો ઘણું બધું આમ ખેડૂતને છે ને ઘણું બધું સહન કરવું પડે છે. નોકરિયાતને છે ને એને બીજી નોકરી લઈ લે ને તોય હાલે, અને ખેડૂતને છે ને રોજનું આવી રીતે કામ કરવાનું એટલે કરવાનું છે, માથે એટલે રહેવાનું. અને આ પણ આમ પણ નોકરી હોય ને એને ઢાઢા સાઈએ કામ કરવાનું, અને અમારે ખેડૂતને છે ને આવા ખરા તડકે છે ને મહેનત કરવાની હોય, પરસેવો પાડીને અમારે મહેનત કરવાની ને એમાં રૂપિયો કમાવાનો. પણ તોય આ ખબર નહીં હવે સરકારને શું ખબર ખેડૂત માથે શેની ઓલી છે એ તો કંઈ ખબર જ ન પડતું એમ. તો ઘણું બધું સહન કરવું પડે છે ખેડૂતને, ને આવી રીતે મહેનત પણ કરવી પડે છે. મહેનત કરવા છતાંય પણ આવી રીતે ભાવ પૂરતા નથી આપતા. એનો આ જો અજમો અત્યારે અમે કાઢીને મૂક્યો છે ને તો અજમાના તે ભાવ અત્યારે છે ને 1900 ને એવા છે. તો હવે 1900માં અમે અજમો દઈ દેવી તો અમારે પાછળ દાળિયાનાય માથે રહે એવી રીતે. અજમો જો આવી રીતે નીપજ હવે જાજી આવે નહીં તો આવી રીતે દાળિયાના પણ અમારે માથે રહે છે એવી રીતે. તો આવું છે કંઈક ખેડૂતનું દુઃખ. પણ ખેડૂતનું દુઃખ તો ખબર નહીં હોય સરકાર કે ઉપરવાળો ક્યારે સમજે એ તો ખબર જ નહીં પડતી. તો ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટર આવી ગયું છે ને હવે આ છે ને ભરી અને પછી આપણે પાછું નીકળવાનું છે ઘરે. ખાલી ટ્રેક્ટર તો ઘરે ન લઈ જવાય, એટલે જો આ મોટો ઢગલો છે ને હજુ ભરવાનો છે આખો.
તો ફાઇનલી મિત્રો બહુ તડકો થઈ ગયો હતો ને 12:30 જેવું થઈ ગયું, તો અમે તો ફટાફટ બધું ભરી અને નીકળી ગયા ઘર તરફ. અને હા, તમે જોતા હશો કે ખાટલાને શું થયું, તો ખાટલાને છે ને આ દિવસે બહુ માર્યા તો હાથ પગ બધા ભાંગી નાખ્યા છે, તો એને ફટાફટ આપણે હોસ્પિટલમાં છે ને દાખલ કરવાના છે, એટલા માટે ખાટલાને હોતા આપણે લઈ લીધા છે. તો હવે એને દાખલ પણ કરવા પડશે ને, તો એને હમો કરવા માટે મેકવાના છે. તો હવે નીકળી ગયા છે ઘરે. અને હા, અમારે જવાનું છે ગામ પાસે વાડી છે ત્યાં અમારે આ બધું ઠલવવાનું છે ને ખાટલાને હોસ્પિટલમાં દાખલ કરવાનો છે એટલા માટે. તો હાલો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.